જુનાગઢ શહેર જિલ્લા સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદને પગલે જૂનાગઢ જિલ્લાના માંગરોળ પંથકમાં ભારે વરસાદના કારણે અનેક ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતો ચિંત્યાને કારણે ભારે પરેશાની જોવા મળી રહ્યા છે જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના વડાલા ગામના ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ ભારે વરસાદને પગલે મગફળી સહિતના પાકો સંપૂર્ણ રીતે ફેલ થઈ ગયા હોય આ બાબતે સરકાર યોગ્ય સર્વે કરાવી તાત્કાલિક ધોરણે સહાય ચૂકવે તેવી માંગણી વિસ્તારના ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે ગામ તરીકે અમારું ગામ છે અને અમારે વરસાદ છે વારંવાર સતત વધવાને કારણે બે થી ત્રણ વખત વરસાદ છે આવેલ છે અને બિયારણ અત્યારે મગફળીનો પાક છે એ સાવ ચૂકાતો જાય અને અમે સરકાર પાસે એક જ માગણી કરીએ છીએ કે જેમ બને વહેલું વહેલામાં વહેલું સર્વે કરી અને અમારા ખાતામાં પૈસા નાખે તો સરકાર ભાઈ ખેડૂત છે એ અમારે નવું વાવેતર અમે કરી શકીએ અને જૂન મહિનામાં સતત સતત વરસાદને કારણે આ મગફળીનો પાક છે આવો સદંતર નિષ્ફળ ગયો છે તે જણાવવાનું કે સતત જૂનાગઢ જિલ્લામાં અતિથી ભારે હતી વરસાદ પડી રહેલ જેને કારણે એ વરસાદ માંગરોળ તાલુકામાં વધારે વધારે પડે અને એ વરસાદને કારણે અમારા આજુબાજુના વિસ્તારમાં વધારે વરસાદ પડવાના કારણે ઉપરવારના વિસ્તારમાં વરસાદને કારણે અમારા ગામની અંદર ત્રણ વખત પૂર આવ્યો એ પૂરનો અમારા ગામ લોકોએ ત્રણ વખત સામનો કર્યો અને અમારા ગામના જે નિશાણવાળા વિસ્તારોના જે ઘરો હતા એ ઘરોમાં પાણી ભરાઈ ગયેલ છે હાલી એ પાણી ઓછી ગયેલ છે પરંતુ અમારા વિસ્તારની અંદર મગફળી જે ખેડૂતોએ વાવી હતી ખેતરોમાં એ પૂરને કારણે પંદર દિવસથી સતત પાણી ભરેલ છે પાણી ભરાવાને કારણે એ મગફળીનો પાક સંપૂર્ણ નિષ્ફળ થઈ ગયેલ છે તો હું આ મીડિયમના મીડિયાના માધ્યમથી સરકારશ્રીને જણાવવાનું કે વહેલી તકે અમારા ગામના ખેડૂતોનો મગફળીનો સર્વે કરે અને વેલામ વહેલી